જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઉનાળુ મગનું વાવેતર વિશેની તમામ માહિતી સાથે વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે મગનું વાવેતર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં કરવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં કાળા મગનું વાવેતર થાય છે. મગ એકલા અથવા આંતરપાક તરીકે ખૂબ અનુકૂળ છે. ટૂંકા ગાળાનો પાક હોવાથી ઘનિષ્ઠ પાક પદ્ધતિમાં તેનું ખૂબ મહત્ત્વ છે. પૂરતા પ્રમાણમાં પિયત વ્યવસ્થા હોય ત્યાં બહુલક્ષીય પાક પદ્ધતિમાં મગના પાકને અગ્રિમતા આપવામાં આવે છે. તો પહેલા નંબર ઉપર જમીનની તૈયારી વિશેની વાત કરીએ તો કે ગોરાડું અને જે જમીનમાં સેન્દ્રિય તત્વો વધારે હોય તેવી જમીન મગના પાક માટે પસંદ કરવી. રેતાળ અને પીએચ આંક વધારે હોય અને જે જમીનમાં ગઠવા કૃમિનો રોગ હોય તે જમીનમાં ઉનાળુ મગનો પાક સારો નથી થતો. જમીનમાં છાણિયું ખાતર નાખી હળખેડ કરવી, જેથી ભેજ સંગ્રહ શક્તિમાં વધારો થાય છે. બીજા નંબર ઉપર વાવણીના સમય વિશેની વાત કરીએ તો કે 25 ફેબ્રુઆરીથી 25 માર્ચ સુધીના સમયગાળા દરમિયાન વાવેતર કરવાથી ઉત્પાદન સારું મળે છે. ત્રીજા નંબર ઉપર વાવણીનું અંતર બે ચાસ વચ્ચે 30 સેન્ટીમીટર અથવા બે છોડ વચ્ચે 10 સેન્ટીમીટર અંતર રાખવું. ચોથા નંબર ઉપર બીજ દરની વાત કરીએ તો કે 1 હેક્ટર જમીનમાં વાવણિયાથી વાવેતર કરવા માટે 15થી 20 કિલોગ્રામ બીજ પ્રતિ હેક્ટરે વાવણી કરવી. પાંચમા નંબર ઉપર કઈ જાતનું વાવેતર કરવું તેના વિશેની માહિતી મેળવીએ તો કે ગુજરાત 1 ભેજના ખેસ સામે ટકી શકે છે. પાકવાના દિવસો વિશેની વાત કરીએ તો કે 75થી 80 દિવસોમાં પાકે છે. દાણાનો રંગ ચળકતો લીલો હોય છે. ઉત્પાદન તો કે 800થી 1000 કિલોગ્રામ હેક્ટર દીઠ હોય છે. છૂટી છવાઈ શીંગો જોવા મળે છે. બીજા નંબર ઉપર જાતની વાત કરીએ તો કે મગ ગુજરાત 4 બેક્ટેરિયલ બ્લાઇટ સામે પ્રતિરોધક હોય છે. પાકવાના દિવસો 70થી 75 દિવસનો છે. દાણાનો રંગ ઘાટો લીલો છે. ઉત્પાદન 1200થી 1400 કિલોગ્રામ હેક્ટર દીઠ છે. ઝુમખામાં શીંગો જોવા મળે છે. સાતમા નંબર ઉપર બીજ માવજત વિશેની વાત કરીએ તો કે ફૂગનાશક દવા થાયરમ કે બાવિસ્ટીનનો 1.5થી 3 ગ્રામ પ્રતિ કિલોગ્રામ પ્રમાણે બીજને પટ આપવો. આઠમા નંબર ઉપર રાસાયણિક ખાતર વિશેની વાત કરીએ તો કે મગના પાકને 20 કિલોગ્રામ નાઇટ્રોજન અને 40 કિલોગ્રામ ફોસ્ફરસ ચાસમાં ઓરીને આપવું. સલ્ફરની ઉણપ હોય તેવી જમીનમાં 20 કિલોગ્રામ સલ્ફર આપવું. નવમા નંબર ઉપર પિયત વિશેની વાત કરીએ તો કે મગનું વાવેતર એક પિયત એટલે કે કોરવાણ કર્યા પછી વરાપ થયેથી કરવું. પ્રથમ પિયત જમીનમાં પ્રમાણે ખેંચવા દઈને 25થી 30 દિવસે ફૂલની શરૂઆતે થયા પછી આપવું. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.